બધે પાણી ભરાઈ ગયા છે ફૂલ. હા જો આગળ સીધો છે, તમે જોવો કેટલું બધું પાણી અહીં આવી ગયું હતું. અત્યારે તો બધું ક્લિયર થઈ ગયું છે, પણ તો પણ આ બધાના ઘરને એવું તૂટી ગયું છે, ઘણું બધું નુકસાન થઈ ગયું છે. તમે જોવો ખાલી. ગુડ મોર્નિંગ, કેમ છો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે આપણા ઘરમાંથી જે પાણી હતું એ તો પરમદી જ ઉતરી ગયું હતું, જે તમે આગલા વ્લોગમાં જોયું એમ. લાઇટ પણ આવી ગઈ છે, વાઈફાઈ ને બધું ચાલુ થઈ ગયું છે, એટલે ઓલ ડન છે બધુંય. હજી આ થોડુંક ઉપર બધો સામાન એમને એમ પડ્યો છે, બાકી આપણે ફૂલ રેડી થઈ ગયા છે. સંદીપના ઘરે કામ હતું એ પતાવતા આવ્યા છીએ. પછી પાછો ઘરે આવીને મેં કીધું અત્યારે પહેલા વ્લોગ કરી દઉં સ્ટાર્ટ અને પછી જાસી બાર. એટલે બધું ડન છે, એટલે કાંઈ ચિંતા કરવા જેવું છે નહીં, બધું થઈ ગયું છે. અને કાલનો વિડીયો ને જે વરસાદવાળો વિડીયો બહુ વાયરલ ગયા છે, તમે જોયો ના હોય તો જોતા આવજો. તો હાલો બીજી બધી બકવાસ કર્યા વગર આજનો વ્લોગ આપણે કરી દઈએ સ્ટાર્ટ. તો અત્યારે છે ને આપણે દરબારગઢ જાય છે. દરબારગઢથી આવીને આપણે એક મોબાઈલનો કવર ને એવું લેવાનું છે, ગ્લાસ ને એવું ફિટ કરાવવાનું છે, તો એ બધું કામ છે. તો અત્યારે પહેલા આપણે દરબારગઢ જઈને મારું એક કામ છે ને પર્સનલી આપણે કામ પતાવતા આવી અને પછી આવી જોઈ કેવું રહે છે.
It's easy to see. You are that someone I've been trying
અત્યારે આપણે છે ને દરબારગઢ જવાનું હતું, દરબારગઢ વાળું કામ થઈ ગયું છે, કેમ કે ભાઈ આપણે રસ્તામાં મળી ગયા હતા. અને અત્યારે આપણે આવ્યા છીએ દુકાને, મેટ ગ્લાસ ને એવું આ બધું આ નખાવાનું છે, તો નખાવી છે. ભાઈ આપણા સબસ્ક્રાઈબર જ છે, બરોબર? વ્લોગ જોવો છો ને?
હા, જુઓ છે ને, ડેલી તમારા બ્લોગ જુઓ જ છે.
જોવું ભાઈ?
સારા સારા આવે છે તમારા બ્લોગ પણ સારા આવે છે.
બોલો બોલો ભાઈ.
એવા એવા બનાવતા રહેજો. અને આપણે કોઈ કવર ગ્લાસ જોઈએ તો કેસર મોબાઈલ જામનગરમાં આવી જજો.
Thank you thank you ભાઈ. હવ લીમડા લાઈનમાં ભાઈની દુકાન છે, આવી જાય બધા જેને કવર ને એવું લેવાનું.
હા, લીમડા લાઈન છે.
અત્યારે સંદીપને આપણે નખાવા આવ્યા છીએ અને શિવલો ને બધા જોગસ આવી ગયા છે. થોડીક વારમાં જાસી જોગસ અને બાકી કવર ને હજી લેવાનું છે, એ થોડુંક કામ ને બધું પતાવી લે આપણે. કેશવ મોબાઈલ સ્ટોર છે, એકવાર વિઝિટ જરૂરથી કરજો અને કહેજો કે વિડીયો જોઈને આવ્યા છીએ, એટલે તમને વ્યાજબી ભાવે બધું કરી દે. અને અત્યારે ક્યાં જવું છે આપણે? જોવો ખાલી નવો નવો લીધો હોય ને એવું લાગે છે, કેમ થઈ ગયો ને બાકી મસ્ત ફિફ્ટીન પ્રો મેક્સ. હલે હવે જાય આપણે જોગસ. શિવલો ને મહિપલો ને બધા આવી ગયા છે, બરોબર? તો અત્યારે બધા જોગસ પાર્ક આવી ગયા છે ને આપણે કાલે જ્યાં ગયા હતા ને એ લોકેશન અને ફોટા ને એવું પાડવાનું છે ઓલાને. તને નથી ખબર કાલે આપણે ક્યાં ગયા હતા? વરસાદ હતો ને બેઠા હતા. આ કઈ બેડી પોર્ટનું લોકેશન છે, આને કેતો કઈ કેતો નહીં ક્યાંનું લોકેશન છે.
આપણે અહીંયા બેઠા હતા.
કાલે દરિયા વાળો ફોટો એ કે બેડી પોર્ટનું લોકેશન છે.
ઓ હા હા, અહીંયા જવા જ નતા દીધા કા.
તો અત્યારે આપણે જાય છીએ, અહીંયા જઈને તમને દેખાડી. હાલો બરોબર, let's go.
to meet. I got your number, won't you pick up the phone? Don't leave me
અત્યારે આપણે આવી ગયા છીએ લોકેશન કહેતા હતા જામનગરનો મરીન ડ્રાઈવ. જામનગરનો મરીન ડ્રાઈવ, આમ તમે લોકેશન જોવો, આમ તમને લાગે, એક મિનિટ હો. જો અહીંયા ઊભા હોય અને અહીંયા આમ ફોટો પડ્યો એટલે એમ જ લાગે મરીન ડ્રાઈવ આપણે ઊભા છીએ. ફૂલ પાણી ને એવું છે અહીંયા. અને એવું રેવા દે ને ભાઈ.
ફોટો
અમે જાય છીએ ગાઈસ, તમે સબસ્ક્રાઇબ કરો.
એ અહીંયા જો કેવું બનાવ્યું આમ પાણીનું આખું થડ નીચે.
અય શિવલા, અય મારે વિડિયો ઉતાર દે ને બાબલા.
હા ભાઈ, વિડીયો વિડીયો બધું ઉતાર લઈ. એકવાર આપણે તમને સિનેમેટિક શોટ દેખાડ દેવાનો આખો એમ.
અય
અને તળાવની પાળ ઓલી બાજુ છે, જોઈ લ્યો.
અય
બાકી બહુ મસ્ત લોકેશન છે ને, વરસાદ આવતો હોય ને તમે આવ્યા હોય ને એટલે બહુ મજા આવી.
અય મારે ઉતારવો.
Hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, tripping.
તો ફોટો કાર્યક્રમ બધાનો ચાલુ છે. મહિપલાના બાકી છે ને મારા થોડાક પડી ગયા ને સંદીપના પડી ગયા ને આ રાખડીને હું છોડતો હતો પધરાવાની રાખડી. આ તળાવ છે એમ,
એવું બધું ના કહેવાનું હોય હવે. આજે લઈ ગયા રાખડી પધરાવા ગયો તો આ અઘરી તમે.
હાલે
આના ફોટા પાડે છે. અને અહીંયા પોચું છે. જો આપણે નીકળશી બહાર. કાલે છે ને થોડાક આગળ આપણે બેઠા હતા, વાં બેઠા હતા લગભગ અહીંયા, અને આજે આપણે અહીંયા જી. હવે થોડીક વારમાં જાસી ક્યાંક ભૂખ લાગી છે, નાસ્તો કરી કે શું હોય છે કે ખબર નહીં ને. અહીંયા ફોટા ને એવું બધું હાલે છે જેમ મેં કીધું એમ. અત્યારે આપણે જોગર્સ પાર્કે આવી ગયા છે ને અત્યારે બધા ફોટા જોવે છે કેવા આવ્યા છે એમ પાયડા ની બધા.
ઓય કેવાન
આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ હો સંદીપ પાસે, કાંઈ ના ઘટે. ફિફ્ટીન પ્રો મેક્સ
તાર શું કરું? તાર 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 જોઈ છે ને
ફોટા ને એવું નાખે છે. અને આપણે બપોરે જમવા જવાનું છે ઘરે, ભૂખ લાગી છે થોડીક વારમાં. હવે બીજે ક્યાંય જવાનું છે કે શું છે સંદીપ?
ખાવા જાય તું કેસ ને ઓલું.
ના હવે એ નથી ખાવું આજે, નહીં કાલે જશી. ડોમિનોઝની એક મીલ છે એ ખાવા જવું હતું, પણ એ આજે નહીં જવાય, આજે ઘરે જમશી, કાલ અથવા પરમ જાય, બરોબર ને?
ઓકે હાલો.
અને થોડાક દીમાં જોરદાર પ્લેન છે, ક્યાં જવાનું પાછું કહી દે એટલે પંદર દીમાં.
Dwarka is the coming.
Dwarka Dwarka બહુ મસ્ત છે એનું એકાદું આમ તમને ખબર પડી જાય. હાલો નહીં તમારા બ્લોગમાં અત્યારે કાંઈ નહીં કહું, પંદર દિવસ પાછા આપણે દ્વારકા જવાનું છે, શું કરવા જવાનું એ બધું તમને બ્લોગમાં કહી દઈશ.
જાઓ જાઓ જાઓ.
તો અત્યારે આપણે જો થોડુંક આ ફોટા ને એવું બધું જોઈ લઈ, હું મારા ફોટાનું એરડ્રોપથી નાખ લઉં અને પછી બપોરે લગભગ ઘરે જ જાય ડાયરેક્ટ, બીજે ક્યાં ત્યાં જવાનો પ્લાન થતો નથી.
એમાં નો આવે યાર.
અત્યારે સાડા ચાર જેવું થયું છે. હું બપોરે જ આવી ગયો હતો, પછી આવીને જઈમાં જમીન હું આરામ કરતો હતો, સૂઈ ગયો હતો. અને અત્યારે સાડા ચાર જેવું થયું છે. અત્યારે આપણે ઉઠ્યા જી અને અત્યારે હું જાસી બહાર. અત્યારે ક્યાં જાય કંઈ આપણે ક્યાં એટલે ક્યાંય ખ્યાલ છે નહીં. આપણે દરબારગઢ એક કામ હતું, એ ભાઈ રસ્તામાં મળ્યા હતા, એ વાત સાચી. અને એ એ વાત સાચી મીન્સ કે એ મળ્યા હતા પછી ત્યાં જ વાત કરી લીધી છે, એની પ્રાઇવેટ કામ છે એટલે હું તમને કંઈ કહેતો નથી. એ કામ પતાવવા માટે આપણે સાડા છ જવાનું છે. સાડા છ એ વસ્તુ આપશે એ લઈ લેવાની છે વસ્તુ, એ તમને દેખાડી દઈશ. હાલો ને, એટલે એવું બધું કંઈ છે નહીં પ્રાઇવેટ કામ, વસ્તુ નથી કાંઈ, રિઝલ્ટ જ છે. મારું રિઝલ્ટ લેવાનું છે. ઘણા ટાઈમથી ત્યાં જ પડ્યું હતું, મેં લીધું નહોતું. અત્યારે સંદીપને ને શિવલાને ને બધાને ફોન કરી દીધા છે, બધા આવે છે ટૂંક જ સમયમાં, થોડાક સમયમાં આવે. અને દુર આપણે છે ને દ્વારકા જશે ને, જો એ થઈ ગયું ને તો આપણે એવો બ્લોગ બનાવશી કોઈ બનાવ્યો જ નહીં હોય આજ દી સુધી, કોઈ એટલે કોઈ એવો બ્લોગ નહીં બનાવ્યો. જો એ કામ થશે ને તો એ બ્લોગ હું બનાવી નાખીશ. મીન્સ કે એવું કંઈ મેં માનતા કે એ કાંઈ કામ નથી, પણ એ કામ છે ને એ બીજું કંઈક અલગ જ કામ છે. એ કામ થઈ જાય ને તો આપણે અહીંયા વ્લોગ બનાવી નાખીએ જોરદાર. એવો કોઈ વ્લોગ જ નહીં બનાવ્યો આજ દી સુધી એમ ટૂંકમાં સમજો છો ને તમે. તો એ બધું મૂકો હોય તો તમને આગળ ખબર પડી જ જશે થોડાક દીમાં વ્લોગમાં, પંદર દી પછી આપણે બનાવશી. અને ઘણો બધો વોચ ટાઈમ આવી ગયો છે, થોડોક જ વોચ ટાઈમ બાકી છે આપણે, એ થઈ જાય એટલે આપણી ચેનલ મોનેટાઇઝેશન થવા માટે એલિજિબલ છે એમ. પછી આપણી ચેનલ મોનેટાઇઝેશન થઈ જશે. તમારા બધાનો આભાર, ઘણો બધો તમે સપોર્ટ કરો છો મને. તો કાંઈ વાંધો નહીં, બાકી કાંઈ બકવાસ કરવી નથી ને અત્યારે આપણે જાય બહાર. તો આપણે છે ને પાછા આપણી જગ્યા એટલે કે જોગર્સ પાર્ક આવી ગયા છીએ ને અમે ત્રણેય રેડી છીએ. મહિપલે હજી નથી આવ્યો એ તો ખબર નહીં, છોકરીઓ કરતા વધારે ટાઈમ લાગે તૈયાર થતા ને બહાર આવતા ને ક્યારે આવે એ બહાર આવે ને પછી આપણે છે ને મંદિરે જવાના છીએ ને મંદિરે જઈને આજુબાજુ વિસ્તારમાં જોશી કેટલું પાણી ગરી ગયું હતું ને શું સિચ્યુએશન હતી એ બધું તમને આગળ બ્લોગમાં ખબર પડી જશે.
આશાપુરા મંદિર આમ
મહિપાલ આવે પછી ડાયરેક્ટ આપણે છે ને નીકળી જાય, બરોબર? ક્યાં જવાનું છે?
આશાપુરાના મંદિર બાજુ.
હા, આશાપુરાના મંદિર બાજુ ત્યાંની આજુબાજુના વિસ્તારમાં, કેમ કે અહીંયા નદી હતી ને એટલે બહુ પાણી નીકળતું હતું, એટલા માટે આપણે બધું તમને દેખાડવાના છે કઈ રીતેનું છે સિચ્યુએશન, બરોબર? આ સતત ચોથા દિવસે આપણે છે ને મંદિરે જઈએ છીએ, રણવીર આવી ગયો છે, શિવલો ની આગળ જાય છે, આપણે પાંચ જણા જાય છે, બુલેટ નીકળી ગયા છે અને મંદિરે જાસી પેલા જેમ મેં કીધું એમ આજુબાજુના વિસ્તાર દેખાડશે કઈ રીતેનું છે બધું, બરોબર?
Wet. Nervous when I speak, so I trip on my tongue. Never.
તમે ટ્રાફિક જોવો ઝુડિયો પાસે કેવડું ટ્રાફિક છે અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ફૂલ. અંબર ચોકડી આવશે આગળ. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને મંદિરની બહાર તમે જોઈ શકો છો, એટલે ટૂંકમાં અહીંયા પાણી આવી ગયું એમને લ્યો ને મંદિરે પાણી આવી ગયું છે થોડું થોડું. અને આ બધા તમે કચરો જોવો કેટલો બધો થઈ ગયો છે એમ આ પાણી આવવાના કારણે. અને ઓલા જે બધા છે એ પાછળથી આવે છે અને વાં તમે જુઓ ટૂંકમાં બધે પાણી તો ટોટલી જગ્યાએ આવી જ ગયું હતું. પાછળ આ નીચલો વિસ્તાર છે, પછી નદી બાજુમાં જ છે, એવું બધું છે. ને આપણે પહેલાં દર્શન કરી લઈ, માના આશીર્વાદ લઈ લઈ અને પછી જાય આપણે પાછળ જોઈ લઈ કેવું છે, કાંઈ હોય તો જોયું જાય. હાલો આગળ તો તમે પણ દર્શન કરી લ્યો ધજાના, કેમ કે અંદર તો કેમેરો એલાઉડ નથી, અને અમે પણ દર્શન કરી લઈ, બરોબર? વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા જુઓ તમે હાલત, અહીંયા પાણી ફૂલ એટલે ફૂલ આવ્યું છે. જો આખા ઘર ડૂબી ગયા એટલે બધું ભેજ ભેજ છે, એટલે બધે પાણી આવી ગયું છે. જો અહીં લગી ભેજ છે એટલે બધું ડૂબી ગયું છે ટૂંકમાં લ્યો ને, એવો બધો સીન છે. ને આગળ જોઈ છે આગળ કેટલું છે, અહીં તમે રોડનો અંદાજ લગાવી શકો છો કે કેટલું પાણી હોઈ શકે. જોયું ને તમે આખા ઘર ઘર ડૂબી ગયા ને અહીંયા ઉપર સુધી ભેજ છે. અને આમ જા દે થોડુંક ભાઈ, અહીંથી ખાલી દેખાડ દે, અહીંયા જવાય તો નહીં ક્યાંય, પણ ખાલી જોવો તમે અત્યારે પણ રસ્તો બંધ છે અને બધું ડૂબી ગયું. જો આ ઘરમાં ભેજ જોવો કેટલું છે, એટલે ટૂંકમાં આખું ઘર ડૂબી જાય ને એટલો વરસાદ હતો. આ એરિયાનું નામ તો ખબર નથી, પણ દરબારગઢ આશાપુરામાનું મંદિર છે ને એની એક્ઝેક્ટ પાછળ આ બધો એરિયા આવે છે. તો આ રસ્તામાં જવા દે છે અને આપણે અત્યારે અહીંથી નીકળી જઈને જોઈ જઈએ કેવો હાલત છે.
પાણી ભર્યું.
જવા તો દે, એટલું બધું નથી, નીકળી જાય. આ દુકાનમાં ને બધે પાણી ભરાઈ ગયા છે ફૂલ. હા જો આગળ સીધો સી તમે જોવો કેટલું બધું પાણી અહીં આવી ગયું હતું. અત્યારે તો બધું ક્લિયર થઈ ગયું છે, પણ તો પણ આ બધાના ઘરને એવું તૂટી ગયું છે, ઘણું બધું નુકસાન થઈ ગયું છે. તમે જોવો ખાલી હજી થોડોક ઊંચાણ વાળો કહેવાય, પણ તોય અહીંયા પાણી આવી ગયું, એમ કે નદી એક્ઝેક્ટ સાવ બાજુમાં જ છે. અને આ બધું નુકસાન તમે જોઈને ઓલા પાછળ આવે છે, ઘણું બધું નુકસાન થઈ ગયું. અને આપણે આગળથી છે ને નીકળી જાય છે એટલું હતું. જો અહીં ખાલી અહીં જો ક્યાં લગીનો ભેજ છે. આ બધા હવે કઈ રીતે રહેતા હશે કઈ ખબર નથી, પણ આ એરિયાનું નામ પણ આપણને નથી ખબર ને. આમ જો આ પુલ ને છે ને અહીંથી પાણી નીકળતું હતું, પુલ સુધીનું પાણી હતું. આપણે પુલની ઉપર આવ્યા હતા ત્યારે આ બાજુ જોવાનું ભૂલી ગયા હતા, પણ આમ પુલની ઉપરથી મતલબ કે અહીં લગીનું પાણી જતું હતું બધું. પુલ ડૂબી ગયો હતો ભાઈબંધ એમ કે છે. અને આ બાજુ એક્ઝેક્ટ છે રવિવારી ને અહીંયા છે મેળો. અને થોડાક આગળ આવ્યો અહીંયા પણ પાછળ જો અહીંયા પણ બધું નદી નદીની થોડીક ઉપર જે ઉપર વિસ્તાર છે, તો પણ અહીંયા બધું મંદિર ને એવું ડૂબી ગયું હતું અહીંયા. આ ત્યારે આપણે આવી શકીએ એવી સિચ્યુએશન જ નહોતી એમ ટૂંકમાં, કોઈ અહીંયા આવી જ ના શકે. જો અત્યારે તો બધું જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બધું સાફ કરીને સરખું કરી નાખ્યું છે, પણ તો પણ અમુક જગ્યાએ હજી બધું બાકી, હજી કઈ કર્યું જ નથી ટૂંકમાં, એમને જ પડ્યું છે. ઘણા બધા વિસ્તાર જેવા મને ખબર નહીં હોય, તમને કઈ એવો વિસ્તાર ખબર હોય કે જ્યાં હજી એવી એવી સિચ્યુએશન છે, પાણી ઉતર્યું નથી, તો કમેન્ટ સેક્શનમાં એકવાર જરૂરથી કરી દેજો. અને કઈ મદદની જરૂર હોય તો કમેન્ટ કરી દેજો, આપણે કોઈ એવા મદદ કરવાવાળા વ્યક્તિ છે એના થ્રુ તમારો કોન્ટેક્ટ કરાવી દેશી. અને બાકી હવે આપણે ઊંચા રોડમાં આવી ગયા છીએ ને હવે આપણે આગળ જઈએ છીએ, ક્યાં જાય કઈ ખ્યાલ નથી, જોયું જાય આગળ જાય પછી ખબર પડે. આ જાય છે અંદર અને બધી જે વસ્તુ છે એ આ વસ્તુનું બધું ચાલુ છે ટૂંકમાં. વસ્તુ તમારે લેવી હોય કે ખાણી ખાણી પીણી બંધ કર, ખાણી પીણી કઈ ચાલુ નથી અને રાઈડ પણ કઈ ચાલુ નથી, ખાલી આ વસ્તુ જે લેવી હોય ને એ જ ચાલુ છે બસ, બાકી કઈ મેડમ ચાલુ નથી. જો
બાકી કાંઈ વેરામ ચાલુ નથી.
મેળામાં તોય બધા આવે છે ખાલી લેવા માટે, એમ શોપિંગ કરવા માટે. અત્યારે મેડમ તમારે આવવું હોય તો આવી શકો છો, બાકી કાંઈ અંદર તમે બેસી કે એવું કાંઈ હા સસ્તું મળશે, બાકી તમે કઈ લઈ નહીં શકો એમ ટૂંકમાં બેસી નહીં શકો.
Thinking you would be my number one.
અત્યારે છે ને આપણે નંદ નિકેતન બાજુ જાય છીએ, આમ પાછળના સાઈડમાં આવ્યું છે બેડેશ્વરની ઓલી બાજુ નંદ નિકેતન સ્કૂલ છે, અહીંયા લોકેશન બહુ સારું છે, તો આપણે એ લોકેશન માટે જાય છીએ ને અહીંયા જોઈએ છીએ કેવું છે અત્યારે સીન કેવો છે એમ ટૂંકમાં જોરદાર લોકેશન છે અને ફોટા ને એવું સારું એવું પડે એવું છે, તો કાંઈ વાંધો નહીં, તો આપણે અહીંયા જાય બરોબર. તમે બની રહ્યો વ્લોગમાં.
Nervous when I speak.
અત્યારે છે ને આપણે આવી ગયા છીએ નંદ નિકેતન વિદ્યાલય. જોવો ખાલી ફાઈવ સ્ટાર હોટલ જેવી સ્કૂલ છે આમ તો.
બધા આવ્યા હતા ને થોડાક ફોટા ને એવું પડશે ને, જો ગામડા જેવું લાગે છે. હા તો વાડિયું ને ભેંસું ને બધું હાઈવે છે, હાઈવે ટચ છે એમ ટૂંકમાં. અને આ બધા રાઈડ ને એવું કરે છે. તો જોઈએ હવે કેવું કરે છે, ફોટા ને એવું બધું પાડીને થોડાક તમને દેખાડ દઈ. જો હજી એકવાર જોઈ લ્યો. ભાઈ અત્યારે આપણે નીકળી છીએ, ફોટા ને એવું બધું પાડી લીધું છે. ને લોકેશન જો કેમ છે ને અત્યારે બધું થઈ ગયું. ત્રણે ત્રણ નીકળી ગયા છે, ત્રણેય ફોટા. ઓય શું નાખો, ત્રણેય ફોટા પાડી લીધા છે. ત્રણેય નહીં, બધાય આમ તો થોડાક જ પાડ્યા છે, બધાય નથી પાડ્યા. એ આ બ્રેક લાગી. તો હવે જાય છે આપણે નંદ નિકેતન આવી રહી સ્કૂલ, બરોબર? તો હવે નીકળી ઘર બાજુ.
So I trip on my tongue, never thinking you.
આપણે ઘરે આવી ગયા છીએ ને હવે છે ને નાસ્તો ને એવું કરી લઈએ. બહારથી નાસ્તો લેતા આવ્યો હતો, તો નાસ્તો ને એવું કરી લઈને પછી જોઈ કેવું કરે છે. મોબાઈલ થોડોક ચાર્જિંગ કરી લઈ. અને આજને જે સવારે વિડીયો મૂક્યો એમાં છ પોઈન્ટ સાત કે વ્યૂ આવી ગયા છે અત્યાર સુધીમાં. આભાર તમારા બધાનો, બરોબર? તો નાસ્તો કરી લઈ. તો આજે આપણે અહીં સુધી જ રાખીએ વિડીયો. તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.